મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, દક્ષિણ ગુજરાતની ચાલી રહેલી શિક્ષણ પદ્ધતિ હવે વિસનગર કાંસા એને વિસ્તારમાં ગુરુકુળ કેમ્પસના ખુશનુમા અને કુદરતી વાતાવરણમાં મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ સુંદર અને સરળ શિક્ષણ પદ્ધતિ સાથે અનેક સુવિધાઓથી સજ્જ, બાળકોને પ્રવૃત્તિ સાથે એક્ટિવ રાખતી સ્કૂલ એટલે મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ. તો આજે જ એડમિશન માટે રૂબરૂ મળો. અમારો મોબાઈલ નંબર છે 9313235451. તો આજે જ અમારો સંપર્ક કરો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ભાજપનો ભરતી મેળો યથાવત. મહેસાણા કોંગ્રેસના હિતેશ રાયકા અને હર્ષદ રાવલે પોતાના ટેકેદારો સાથે ભાજપમાં પ્રવેશ કર્યો. લોકસભા ચૂંટણીમાં દિવસે ને દિવસે પક્ષ વિપક્ષના લોકો પોતાની પાર્ટીઓ બદલતા જોવા મળે છે, ત્યારે મહેસાણામાં પણ કોંગ્રેસના કેટલાક કાર્યકરો કોંગ્રેસનો સાથ છોડી ભાજપ ભરતી મેળામાં સામેલ થયા છે. ત્યારે કોંગ્રેસ આગેવાનોએ કોંગ્રેસ વિરોધ ભાજપનો પ્રચાર કરશે. મહેસાણામાં આજે કમલમ કાર્યાલય ખાતે કોંગ્રેસના આગેવાનો હિતેશ રાયકા અને હર્ષદકુમાર રાવલ અને તેના ટેકેદારોએ ભાજપમાં પ્રવેશ કર્યો હતો. મહેસાણા સીટ પર ભાજપે પોતાના ઉમેદવાર જાહેર કરી પ્રચાર શરૂ કર્યો છે, ત્યારે કોંગ્રેસ પક્ષ હજુ પોતાના મહેસાણા સીટ માટે ઉમેદવાર નક્કી કરી શક્યો નથી. આ વચ્ચે કોંગ્રેસના કેટલાક કાર્યકરો, આગેવાનો કોંગ્રેસનો સાથ છોડી ભાજપમાં ભળી ગયા છે.
કોંગ્રેસના યુવા મોરચાના કાર્યક્રમો દ્વારા પોતે કામ કરતા હતા એવા હિતેશભાઈ અને હર્ષદભાઈ રાવલ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને એમને આ જોડવાનો કાર્યક્રમ હતો.
સાહેબ, કયા વોર્ડના છે અને કેવી રીતના જોડાયા છે?
એ લોકો આજે જોડાયા. આપણે વાત કરી કે નરેન્દ્રભાઈ મોદી સાહેબની નીતિઓ, કામ કરવાની પદ્ધતિ અને વિકાસની રાજનીતિથી પ્રેરાઈ અને અયોધ્યામાં રામ મંદિર થયું. આ રામ મંદિરમાં કોંગ્રેસ પક્ષ દ્વારા જ્યારે આમંત્રણને ઠુકરાવવામાં આવ્યું એનાથી નારાજ થયા અને વિકાસની રાજનીતિથી પ્રેરાઈને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
8, 11 વોર્ડ કયો?
એમનો વોર્ડ નંબર 8 અને 11 બે વોર્ડના કાર્યકર્તાઓ આજે જોડાયા છે.
કેટલી સંખ્યા છે?
લગભગ 150 જેટલા કાર્યકર્તાઓ જોડાયા છે.
ની સૌથી મોટી પાર્ટી આજે ભારતીય જનતા પાર્ટીમાં અમે વિધિવત ખેસ પહેરી અને જોડાયા છીએ. સાથે સાથે અમારા સમર્થકો, મારી યુવા યુથ કોંગ્રેસની પૂરી ટીમ, નાગલપુર વોર્ડની પૂરી ટીમ, મારા સાથી મિત્ર જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ હતા હર્ષદભાઈ રાવલ, એમની વોર્ડ નંબર 11ની ટીમ, આજે તમામ સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીના પ્રભારી ડૉક્ટર સંજયભાઈ દેસાઈ, સંયોજક પૂર્વ સાંસદ જયશ્રીબેન પટેલ, જિલ્લા અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોર, પૂર્વ સાંસદ અને રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ બક્ષીપંચ મોરચાના સાગરભાઈ રાયકા સાહેબ, પૂર્વ સાંસદ, અમારા વિસ્તારના કોર્પોરેટરો, વોર્ડ 8ના તમામ હોદ્દેદારો, આજે તમામની હાજરીમાં અમે વિધિવત ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છીએ.
કેટલા કાર્યકરો જોડાયા?
આજે અમે ભારતીય જનતા પાર્ટીમાં 150થી વધુ કાર્યકરો આજે જોડાયા છે અને અમારા વિસ્તારમાં જ્યારે આવનારા સમયે મોદી કા પરિવાર જે સભા થવાની છે, જે કોઈ મિત્રો રહ્યા હશે એમને અમે ત્યાં જોડવાનો પણ અમારો પ્રયત્ન ચાલુ છે.
કારણ શું સાહેબ?
જે રીતે આપણા અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોર સાહેબે કહ્યું અને અમારા રાજીનામામાં જે રેઝિગ્નેશનમાં જે પણ અમે ઉલ્લેખ કર્યો હતો કે આજ સુધી અમે જે પાર્ટીમાં તન મન ધનથી કામ કર્યું, અમને હોદ્દા આપ્યા, સ્ટેજ આપ્યું, બધું સારું આપ્યું, પરંતુ જ્યારે વર્ષોની આપણી માંગણી હતી, લોકોની લાગણી હતી, સનાતની ધર્મની આસ્થાનું કેન્દ્ર ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમયે જે આમંત્રણ આપ્યું અને કોંગ્રેસ પાર્ટીએ જે આમંત્રણ ઠુકરાવ્યું, એ દિવસથી પગ નીચેથી જમીન અમારી સરકી હતી. ત્યારે પાર્ટીના પ્રોટોકોલથી ઉપર ઉઠીને મેં મારા ફેસબુક માધ્યમથી, ઇન્સ્ટાગ્રામથી, ટ્વિટરથી, વોટ્સઅપથી, તમામ સોશિયલ મીડિયા માધ્યમથી મેં કહેલું કે જ્યાં મને આ શ્રીરામ ભગવાનનું આમંત્રણ મળશે ત્યાં હું વાજતે ગાજતે જઈ અને જોડાઈશ અને કાર્યક્રમમાં સહભાગી થઈશ. મને દ્વારકાધીશ મંદિરમાં નાગલપુરમાં કાર્યક્રમ કર્યો, અમે રામજી મંદિરમાં કર્યો, ઇવન અમારી સોસાયટીમાં તો અમે આપસી સહમતિથી સિંહ ફાળો આપીને જમણવાર સાથેનું હવન કાર્યક્રમ કર્યો અને એ દિવસથી પાર્ટીમાં પણ કહ્યું કે આ પગલું તમે ખોટું લીધું છે. અમે અમારા લેવલે રજૂઆતો કરી, પરંતુ અમને લાગ્યું કે હવે અહીં સમય વેડફવો એ યોગ્ય નથી, માટે ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે જોડાવાનું ત્યારે નક્કી કર્યું અને એક કેડરબેઝ પાર્ટીના કેડરબેઝ કાર્યકર્તા તરીકે આજે વિધિવત જોડાયા છે. આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ, મહેસાણા જિલ્લાનું સંગઠન, તાલુકાનું, શહેરનું, મારા યુવા મોરચાનું સંગઠન જે પણ અમને જવાબદારી આપશે એ અમે બિલકુલ તંદુરસ્ત પોઝિટિવ થિંકિંગથી નિભાવવા તૈયાર છીએ.